મિત્રો નમસ્કાર, હું છું Prakash Chaudhary અને આપ સૌનું સ્વાગત છે Ekta dairy farming channel પર. મિત્રો આજે આપણી મુલાકાત છે કચ્છ જિલ્લાના ઢોરી ગામમાં. તાલુકો કયો છે આ?
ભુજ. ભુજ.
ભુજ તાલુકો. ભુજ તાલુકાના ઢોરી ગામમાં. ઢોરી ગામમાં ના મારી બાજુમાં ઊભા છે મંજીભાઈ અને એમ મારી ડાબી બાજુમાં ઊભા છે ભગુભાઈ પટેલ. હવે આ બે સ્તંભ એવા છે, આ સ્તંભ એવો છે કે એમણે પશુપાલનની અંદર એમના ઘરે જે એક પાયો એટલો મજબૂત કર્યો છે અને એ પાયાને આગળ વ્યવસ્થિત રીતે એની ઉપર કામ કરીને આગળ કઈ રીતે ધપાવવો હવે એનું કામ સંભાળી રહ્યા છે મંજીભાઈ. પહેલાં તો આપણે બંનેનો પરિચય એમના મોઢેથી સાંભળીશું અને પછી થોડાક એમને સવાલો કરીશું જેથી આપણને કંઈક નવું એમની અંદરથી જાણવા મળે. મંજીભાઈ, તમારો થોડોક પરિચય આપી દો સંક્ષિપ્તમાં.
મારું નામ મંજી વારોત્રા છે. હું ભુજ તાલુકાના ઢોરી ગામમાં રહેવાસી છું.
બા, આપણો નામ, ઠામ, ક્યારે આ પશુપાલન શરૂઆત કરી હતી એના વિશે આપણા દર્શક મિત્રો ઘણા બધા બની ઉપર કે બની કેવી આવે, ક્યાંથી શરૂઆત થઈ, થોડુંક તમે કહેશો?
અમે શું કરશે બની, અમને તો ભેંસ બધી બનીની જ છે, આ બધી બનીની જ ભેંસ છે. આજ તો અમારે તો આજ તો ત્રીસ વર્ષથી અનુભવ છે અમને તો આ ભેંસનો રાખવાનો અનુભવ પહેલેથી.
આમ એવું આમ ભેંસો તમે પહેલા આટલી બધી રાખતા હતા કે હવે મંજીભાઈએ થોડી વધારે?
હા, પહેલા આટલી, હવે ભાઈ જુદા થતા એટલે બધી જુદી થતી. પહેલા અમારે ભેંસની વ્યવસ્થા પહેલેથી જ, આજથી ત્રીસ ચાલીસ વર્ષથી પહેલેથી જ બનીની.
હા,
હવે તો સેમ બધા ભાઈ જુદા થતા આવ્યા, અમે બધા એવી રીતે તબેલા જુદા જુદા હતા એવી રીતે પહેલેથી અલગ, બધાનો અલગ.
અલગ અલગ તબેલા કર્યા. પહેલા તમે દૂધ તો ઘણું બધું હતું, આજથી કરીને ચાલો કે હવે પંદર વર્ષથી ડેરી આવીને આપણે ભરાવા માંડ્યા, ત્યારે આટલી જ ભેંસો હતી, દૂધ એ આટલું જ આપતો કદાચ.
હમ હા હા હા.
તો એનું તમે શું, એ દૂધનું તમે શું કરતા હતા?
ચાલ શું હે, અમારે એક તો ઘી બનાવતા, બીજો પ્રાઇવેટ વાળા હતા એ લઈ આવતા. પ્રાઇવેટ વાળાનું અમે ચાલુ કર્યું એને ચાલુ, એનાથી પહેલા તમે શું ખાલી એને ફાયડા ને પીવાડ દેતા, તેની વ્યવસાય ઓછી હતી માલની, તેના પાછળ વધતી જાય, એમાં ડેરી થઈ એટલે માલ વધતો જાય એવી રીતે.
હમ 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 હા હા.
પહેલા ખાલી શોખ, શોખથી, પહેલા શોખથી માલધારી શોખથી શોખથી ઉછેર કરવાનો શોખ, ઉછેર કરવાનો વેપાર કરતા શોખ, સારી નસલ લઈ લઈ હતા એમ.
પહેલા ખાલી શોખ હતો કે ભાઈ ઘી કરીએ ને ખોન, એક આપણે માલધારી હતા અને આપણે કે ઘી સારી સારી નસલ તૈયાર કરવી. બરાબર. પછી તમે અત્યારે આમ આની સાથે જોડાયેલા છો, આમ પશુપાલનની સાથે કે પછી
જોડાલા જ છે ને, જોડાલા જ થઈ થઈ. હવે નિવૃત્તિ લઈ તો આમ તો જોડાલા છોકરાઓ કરે, પણ અમે નિવૃત્ત તો જોડાલા જોઈએ ને. આનું શોખ તો હોય જ ને અમને, શોખ હોય.
શોખ ખરી એમ ક્યારેક આમ પશુ અંદરથી કોઈ ભેંસ તમે આ વેચો તો આમ થાય ખરી કે સાલી આ બહુ સારી ભેંસ હતી ને હવે આ વેચવી પડે છે, વધારે વધી ગઈ છે?
ઓ ઈ તો શું, ઈ તો વધી જાય બધું વેચાઈ જાય. શું માલ હોય ને વધતો હોય એને વેચવો પડે, ઉછેર થાય, બચ્ચો થાય એટલે વધતી જાય, એટલે એને વેચતા આવી એવી રીતે એવી રીતે એવી રીતે એવી રીતે.
હા, બરાબર. સરસ.
આ ભગુભાઈ એમની વાત કરી કે પહેલાં શોખ હતો, શોખની હારે હારે આ ધીમે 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 આપણે શરૂઆત કરીને એની અંદર આગળ અત્યારે કેવી સફળતા છે પશુપાલનની અંદર તમારે અહીંયા?
સફળ તો હાલે પડ્યો, વ્યવસાય હાલે પડ્યો, હાલે પડી. એ તો શોખ વે, શોખ વે એ પ્રમાણે હાલે પડી, હાલે પડ્યું, એમ હાલે પડ્યું.
હા, મતલબ રોજગાર બહુ સારો
રોજનું પોતાનું બરાબર હાલે પડ્યું, રોજગાર રોજગાર હાલે પડ્યો, હાલે પડ્યો.
બરાબર. હા, કઈ ડેરી છે તમારે અહીંયા?
હા હા,
માઈ
સરહદ dairy, સરહદ dairy છે, માહી છે, ભારત છે.
માહી માહી સરદ છે, માહી છે. આ દૂધ અમે માહીમાં ભરાવ્યું છે, સરદમાં ભરાવ્યું છે.
બનાસ જેવું રહે છે એમ કે થોડોક બનાસ કરતાં થોડોક ઓછું રહેતું છે?
એટલે અહીંયા હું એવો જ ન હોય ને,
થોડું ઓછું રહે છે. બનાસ જે બેનિફિટ આપે છે કસ્ટમરોને એ એટલા બધા અહીંયા નથી આપતા, પણ છતાં પણ અત્યારે કલેક્શન પણ સારું છે અને બોનસ પણ આપે છે એ લોકો.
હા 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 હા,
અને બેથી ત્રણ ડેરી છે એટલે થોડી ઘણી કોમ્પિટિશન રહે છે, એટલે પશુપાલકોને સારું છે.
મતલબ થોડુંક અંદાજે. અત્યારે તમે જે આ હાલમાં તો મોટાભાગે તમે જ કરો છો, શું શું આમ પશુની કાળજી તમે આ બંને ભેંસની રાખો છો, કઈ રીતે એને આગળ ધપાવવાનો હાલમાં તમારો આમ પ્રયત્ન કરી રહ્યા છો?
હમ જો બની નસલ છે એક રીતે જોવા જઈએ તો એટલી બધી કાળજીની જરૂર નથી પડતી જેટલી બાકીની જે બ્રીડ છે એનામાં જરૂર પડે છે. તેમ છતાં પણ જે પ્રમાણેનું એનું આઉટપુટ છે એ પ્રમાણે એની કાળજી લેવી પડે છે કે જેવું એનામાં મિલ્ક કેપેસિટી છે એ પ્રમાણે એનું જે ફૂડનો છે એ પણ બેલેન્સિંગ કરવું પડે છે. સમતોલ પશુ આહાર છે, બાકીનો એનો લીલો ઘાસચારો છે, સૂકો ઘાસચારો છે, એની રહેવાની જે વ્યવસ્થા છે રહેઠાણમાં પણ એને અનુકૂળ આવે એવું બધું અત્યારે જરૂરી છે.
લોકો ઘણી વખત એવું કહેતા હોય છે કે અમે અહીંથી બંનીમાંથી ભેંસ ભગુબા લઈ જઈએ તો અહીંયા દસ લીટર દૂધ આપતી હોય, ઘણી વખત લોકો તો ત્યાં દાખલા તરીકે બનાસકાંઠામાં ભેંસ લઈ જઈએ તો ત્યાં દૂધ એક લીટર વધે છે, સાચી વાત છે?
માને તો ના આવે.
હમ હમ કે ત્યાં આગળ કદાચ કે લીલો ચારો વધારે આપતી હોય, કદાચ તેવું હોય છે.
એ તો શું અહીંયા અમારા કણ બધો ન હોય ને, બધાની વ્યવસ્થા હરખી ન હોય ને.
હા, અચ્છા.
બંનેની ભેંસો આમાં ખાવાનું પૂરું ન જડતો એ વધતી હોય, બાકી અમારા અહીંયાથી ખંડેથી જાય ને એવું ન હોય. અમુક કે ઘટી જાય રહી, ઘટે એવું ન હોય. હવામાન ચેન્જ થઈ ગયા તો કાંઈ નહીં વધુ ઘટવાનું.
હા, એ પણ વાત સાચી કે લોકો ઘણી વખત કહેતા કે અમે બનીમાં દસ લીટર દૂધ આપતી હતી અને અહીંયા અમારે ત્યાં લાવી એટલે કે આ દૂધ ત્યાં દસ આપતી હતી, બે ટાઈમ દોરાને લઈ અહીંયા નથી આપતી, એવું
એ તો ના, એ તો શું હવામાન ચેન્જ ન થાય એ તો ના આપે, એ તો ના આપે, એવું ન હોય, એ તો ના આપે.
મતલબ એનો કદાચ એવું પણ બની શકે કે આ ભેંસો અહીંયા રાખતા હોય એની અંદરથી ત્યાં કદાચ એને ભાવટ ના પણ આવતી હોય, ઓછું એવું.
એ તો થાય થાય એવો થાય, એવો થાય, એવો થાય.
હા,
પછી તો એને શું આ ખોરાકમાંથી હોય.
હમ હમ
હવે આને ખોરાક દઈએ ને જો આની પૂરતી એનો આહાર ન મળતો હોય તો એ ઓછું કરી જાય, ડોવાનું ઓછું જ કરી જાય, એ તો ઓછું કરી જાય.
હમ બરાબર, સરસ. તો હવે આપણે મજીભાઈ એમને આપણા દર્શક મિત્રોને તમારી બધી ભેંસોની ઓળખ અપાવો, એટલે આ ભેંસ છે આની કઈ રીતની ઓળખ છે, દૂધ કેટલું છે?
આ ભેંસ છઠ્ઠા લેક્શનમાં છે અત્યારે ગાભણ છે, લગભગ ચારેક મહિનાની વાર છે, ચારેક મહિના પાછળ વ્યા છે.
હમ હમ શું છે દૂધ આનું?
આનું લાસ્ટ વેતરનું જે દૂધ છે એ પર ડે મેક્સિમમ સાડા અઢાર લીટરની આસપાસ પહોંચ્યું હતું, સાડા અઢાર લીટર પર ડે.
હમ બરાબર. હા હા, એટલે નવ લીટર ઉપર ઉપર દૂધ એમ ટકે.
હા, નવ લીટરની આસપાસ જેવું રહે છે.
બરાબર, સરસ. બધી ભેંસો આ બધી નેચરલ સર્વિસ કરાવો છો કે
હા, બધી નેચરલ, બધી નેચરલ.
બધી ઘરનો જ બુલ રાખો છો?
હા, ઘરનું બુલ જ રાખીએ છીએ, નેચરલ.
બુલ ઘરનો તૈયાર કરો છો કે પછી બહારથી લાવો છો કે?
તૈયાર મોસ્ટલી તૈયાર જ કરીએ છીએ, પણ જો એની સેમ બ્રીડમાં જો વધારે થતા હોય તો પછી બહારથી લાવીએ છીએ ક્રોસ બ્રીડમાં.
હા, બીજી બીજી ભેંસ. બરાબર, સરસ. આમાં શું છે ભેંસનું દૂધ? આ ભેંસ બધી નવ લીટર ઉપરની છે કે પછી?
મારી પાસે જેટલી પણ છે મોસ્ટલી પંદર સોળ પ્લસની જ નીકળશે.
હા હા હા, બરાબર.
આનું પણ અત્યારનું આ અત્યારે દોવા દે છે, વિયાણાની લગભગ પાંચેક મહિના જેટલો સમય થયો છે.
હમ હમ
અત્યારે આ ભેંસનું દૂધ સત્તર લીટરની આસપાસ છે.
હમ હમ સરસ, વેરી ગુડ, સરસ. અત્યારે કેટલું ભરાવો છો ડેરીની અંદર દૂધ
અત્યારે દૂધ મારું છે એકસો ને પંચોતેર લીટર.
દિવસનું?
હા, દિવસનું પર ડેનું એકસો પંચોતેર લીટર જેવું દૂધ છે.
હા હા, હમ હમ આ બતાવો, બધી એક એક વ્યવસ્થિત રીતે બતાવો એટલે ધીમે ધીમે.
આ ભેંસ, હા,
આ શું છે આમાં ખેડી?
આ ભેંસ અત્યારે છઠ્ઠા લેક્શનમાં છે અને આનું પણ પર ડેનું જે મિલ્કિંગ કેપેસિટી છે અઢાર ઓગણીસ, અઢાર ઓગણીસ સમથિંગ, અઢાર ઓગણીસની આસપાસ રહેશે.
હમ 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 કેટલી ભેંસો ટોટલ કેટલી છે તમારી જોડે?
મારી પાસે ટોટલ મોટી ભેંસો છે પચીસ જેવી અને બાકી નાના ખડેલા ને એ પણ બધા થઈને પંદર પંદરેક જેવા છે, એટલે ટોટલ ચાલીસની આસપાસ ભેંસો છે અને પાંચેક જેવા.
હમ ચાલીસની આસપાસ. બરાબર. સર, શું ખાનદાનમાં શું આપો છો તમે આમાં? આ આ
આ ભેંસ હશે આઠમા લેક્શનમાં.
હમ હમ બહુ સરસ.
આનું મિલ્કિંગ કેપેસિટી ટ્વેન્ટી વન, એકવીસ લીટર જેવી છે. અને આ જે ભેંસ છે આના બચ્ચા પણ બીજદાન માટે લઈ ગયેલા છે, એ આપણે એસએજી વાળા, એસએજી વાળા.
હા, કોણ લઈ ગયેલું છે પછી? એસએજીમાં આપેલા છે. બહુ સરસ, વેરી ગુડ.
હા,
આ
આ ભેંસ આઠમા વેતરમાં છે.
આઠમું વેતર લાગતી નથી કે આઠમું હોય,
હા, આઠમો વેતર છે. હા, પણ આનું જે સ્ટ્રક્ચર છે એ જોઈને એવું ન લાગે કે આની એજ છે.
ન લાગે. એ જ હશે, સાચી વાત છે. બહુ સરસ. શું છે આમાં દૂધનું?
અને આનો જ બુલ અત્યારે, આનો જ બુલ અત્યારે અમે તૈયાર કરી રહ્યા છીએ. હા, આનો જ બ્રીડ છે અત્યારે તૈયાર કરી રહ્યા છીએ.
ઘરે તૈયાર કરીએ છીએ, ઘરે બ્રીડિંગ માટે.
અને આની જ બ્રીડની લગભગ મારી પાસે ચારથી પાંચ ખડેલી છે.
બરાબર. ખડેલી છે એમ?
હા, આની ચારથી પાંચ ખડેલી છે.
વાહ, કેટલું દૂધ છે આનું?
આનું ઓગણીસ સમથિંગ, ઓગણીસ સમથિંગ લગભગ મારી પાસે મોસ્ટલી છે ઓગણીસની આસપાસ.
ઓગણીસો. તો તમે પેલી એ સારો છે એસએજી વાળા એ તમારું મિલ્કિંગ કરીને રેકોર્ડ કરીને લઈ ગયા, તો તમે એનો બુલ કેમ તૈયાર ના કર્યો?
હા હા,
કે બુલ જ નથી આપ્યો?
પણ એનો નથી, બુલ જ નથી, આ બુલ જ નથી એનો.
બુલ જે આવ્યો તો ચીડિયા ચૂક ગઈ ખેત આવ્યો તો આપી દીધો અને હવે બુલ શોધી રહ્યા.
હા હા, નથી, એનો બુલ જ નથી. હા, એની પાડી છે.
શું ખાણદાણમાં શું આપો છો આ બધી પેશન તમે?
ખાણદાણમાં જો શરદ ડેરીનું જે એનું જે કેટલ ફીડ આપે છે, પ્રીમિયમ કરીને બ્રાન્ડ આવે છે, સ્ટાન્ડર્ડ કરીને બ્રાન્ડ આવે છે, એ પણ આપીએ છીએ.
હમ હમ હમ
સાથોસાથ શરદ ડેરીનું પણ મકાઈ પ્રોટીન માટે આવે છે, એ પણ આપીએ છીએ.
હમ હમ
અને માર્કેટમાં જે મળે છે કપાસિયા ખોળ છે, ભૂસું આવે છે એ આપીએ છીએ મોસ્ટલી.
હા, શું સૂકો લીલો ચારો બંને આપો?
એને સાથે હા હા બંને બંને બેલેન્સ આપીએ છીએ.
સૂકો ચારો લીલો ચારો બંને આપો? ઓકે.
બે ટાઈમ સૂકો ચારો હોય છે, એક ટાઈમ સવારના ભાગમાં એક ટાઈમ અમે સૂકો સૂકો ચારો આપીએ છીએ.
હા હા. હમ હમ આ પ્યોર બની, આ
હા, પ્યોર બન્ની આને કહી શકો તમે.
એનો રૂપ, બ્યુટી બધી રીતે.
સ્ટ્રક્ચર છે, હા, ફ્રન્ટથી કરી અને એન્ડ સુધી આપ જોઈ શકો છો.
હા. હમ હમ હમ
આ ભેંસ અત્યારે પાંચમા વેતરમાં છે.
હા હા.
હા, આનો મિલ્ક રેકોર્ડ ટ્વેન્ટી લીટર, વીસ લીટર.
પાંચમા શું છે આનો મિલ્ક રેકોર્ડ? વીસ લીટર પૂરું.
હા, વીસ લીટર.
સરસ, વેરી ગુડ. આનો કોઈ પાડો આવ્યો ખરી?
હા, આનો પણ ગયા વર્ષે જ એક લઈ ગયા છે
હા હા. કોણ લઈ ગયું? કોણ છે?
બનાસકાંઠામાં જ આપણે જે માસ્તર માસ્તર ને
બે ગયા છે, એક પહેલા બીજાનું ગઈ સાલે પાછી ગયા છે.
કોણ માસ્તર?
એક એ માસ્તર, હા હા હા, હા, એ એક આમનો લઈ ગયા છે ને એક એમના પહેલાં જે એસએજી વાળા છે એ ટોટલ મારી પાસેથી ચાર પાડા પરચેજ કરી લે, એમાં એક આનો પણ હતો.
કયા રામસિંહ માસ્તર? એ આનો પાડો લઈ ગયા? હા. એવું અને રેકોર્ડ ખરી?
હા, રેકોર્ડ કરવાનો.
ઓનલાઈન રેકોર્ડ એસએજી વાળા લીધું હશે તો રેકોર્ડ હશે એવું?
હા હા હા, એનો રેકોર્ડ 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 મળી જશે આનો. હા, મોસ્ટલી જે છે રેકોર્ડવાળી છે.
વાહ. હમ
અત્યારે જે આપણે શરદ ડેરીનું પણ જે નસલ સુધારણા કાર્યક્રમ ચાલે છે એમાં પણ ગયા વર્ષે મારી નવેક ભેંસો હતી, આ વર્ષે જો કે નથી.
હમ હમ આમાં હતી.
હા, આ પણ હતી એમાં. આ લગભગ મોસ્ટલી જે મારી ભેંસો છે એમાં રજિસ્ટર્ડ થયેલી હશે, એટલે બધી રેકોર્ડવાળી જ હશે.
સારું કહેવાય. બધા પાડા ઘરે રાખો છો કે બધા આમ આપી જ દો છો?
ના, પછી આપી દઈએ છીએ, જે જરૂર હોય એવા જે એકથી બે હોય એ રાખીએ છીએ, બાકીના આપી દઈએ છીએ.
હા, બહુ સરસ, સારું કહેવાય. આ વાળો, આનો વાળો અલગ છે, પેલો વાળો થોડો અલગ, આ વચ્ચે આ બધા અલગ અલગ પાડ્યા, એનું કારણ શું છે એમ?
એ બધા હા, એટલે એ વિયાણ ઉપર છે કે જેમ જેમ ભેંસો વિયાતી આવે એ બધી શું બધાને બાંધવી ન પડે એટલા માટે.
તો આ આ બધી આ આ વાળો કોનો છે?
આ વાળો જે સમજી લો કે છ થી સાત મહિના પહેલાંની જે વિયાયેલી છે એ બધાનો છે. એ છે પાછું શું એજ ઉપર છે કે એજ ઉપર માની લો કે જે બધી એજવાળી હોય, સાતમા આઠમા લેક્શનવાળી હોય, જે મોટી વિયાણવાળી ભેંસો હોય એ બધી આનામાં રહે.
છ થી સાત મહિના. અચ્છા, હા. હમ હમ. હા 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 હા.
પછી આ બધી ખડેલી છે, જે કોઈક ચોથા વેતરમાં હશે, કોઈ ત્રીજા વેતરમાં હશે, એવી બધી છે.
હમ.
એના આગળનો જે ઓલી છે એ બધી ખડેલી છે અને આ બધી એ પહેલા વેતરની છે, પહેલા વાળામાં
વેરી ગુડ, સરસ. આ થોડા બાજુ લાવજો કેમેરો, એટલે આપણે આ બીજા વાળામાં જઈએ. કેમ કેમ છે હે ભાઈ? આ મિત્રો, તમે બંને જે ભેંસ છે એના અડર સ્ટ્રક્ચર તમે જુઓ તો થોડીક આ બધું કોઈ ખવડાવીને બનાવેલા અડર સ્ટ્રક્ચર છે કે નેચરલ?
નથી. નેચરલ નેચરલ છે, બધા જ નેચરલ છે, બધું નેચરલ નેચરલ જ છે.
એ તો ઘણી વખત આવું ખવડાવીને વ્યવસ્થિત તેલ ચોપડે એવું.
બસ ફીડમાં બધું નેચરલ જ છે.
હા હા.
Very good. શું છે આમાં મિલ્ક રેકોર્ડ?
આનો મિલ્ક રેકર્ડ ઓગણીસ લીટર છે ને આ ભેંસ છે છઠ્ઠા વેતરમાં.
બરાબર. હાલમાં આનો કોઈ બુલ બીજો કંઈ ક્યાંય આપ્યો નથી?
હા, હાલમાં છઠ્ઠા વેતરમાં છે. ના, આનો નથી આપેલો.
નથી. ઓકે, આ
ના, આનો નથી આપેલો. આ છે ત્રીજા વેતરમાં
બરાબર. સરસ. શું છે આમાં દૂધ?
ને આનો આનો મિલ્ક રેકર્ડ છે સોળ લીટર જેવો.
આઠ લીટર એમ ને?
હા, ટકે આઠ લીટર જેવો.
વેરી ગુડ, સરસ. આ આ મહેસાણા ભેંસ છે કે શું આ?
આ ભેંસ ના, આ થોડું ક્રોસ બ્રીડિંગ જેવું છે.
કેમ આમ થઈ ગયું?
હા, ક્રોસ બ્રીડિંગ છે. આ જો કે લાવેલી ભેંસ છે, હા, ઘરની નથી, બહારેથી લાવેલી છે, પણ મિલ્કિંગમાં સારી છે એટલા માટે.
હા હા,
આનો પણ મિલ્ક રેકર્ડ બહુ સારું છે, ટ્વેન્ટી વન લીટર, એકવીસ લીટર છે.
શું વાત છે?
હા, ગયા વર્ષે જે સરહદ જે પ્રોજેક્ટ ચાલે છે એ પ્રોજેક્ટમાં રેકોર્ડ થયેલી છે.
ક્યાંથી તમે ક્યાં હમણાં અહીં આજુબાજુમાં ખરીદી છે કે?
હા, આજુબાજુમાંથી જ ખરીદેલી છે,
સારું છે, વેરી ગુડ.
જત પાસેથી લીધેલી. થોડુંક આગળથી શિંગડામાં થોડુંક આપણને ક્રોસ બ્રીડિંગ જેવું લાગે.
હા હા, શીંગડું મોઢું અને બધી રીતે થોડુંક આમ ક્રોસ બ્રીડિંગ જેવું થાય.
હા, થોડુંક. હમ
બાકી તો બધી આ આ ગાભણ છે ને?
આ પણ, હા, ના, આ પણ દોવા આપે છે.
શું છે દૂધમાં આમાં?
ચોથા ચોથા વેતરમાં છે, ચોથા વેતરમાં છે.
ચોથા વેતરમાં કેવું છે દૂધ આનું?
આનું અઢાર લીટર જેવું છે.
આ બાજુ લાવો કેમેરો ભાઈ, ખબર પડે. બહુ સારી ભેંસ છે.
મારે શું લગભગ ભેંસો છે એ બધી પાંચ પાંચ છ છ મહિના પહેલાંની વ્યાયેલી છે.
તળિયા
હમણાંની હાલની તાજી એક બે મહિનાની લગભગ નહીં હોય કોઈ.
બધી. હા, અચ્છા, સરસ, Very good. આ બધી ખડેલીઓ
હા, બધી ખડેલી છે.
અને પેલી બાજુ જે વાઘ વાળો છે એ
હા, તે એ બધી પહેલા વેતરની છે બધી.
બિયાણી.
હા, વિયાણમાં પહેલા વેતરની વિયાણવાળી છે બધી.
મિત્રો, તમે જોઈ શકો છો કે અલગ અલગ વાડા પાડેલા છે, અલગ અલગ ભેંસોનો વાડો અલગ, વધારે વિયાણ હોય એનો વાડો અલગ, પછી દરેક વાડા અલગ અલગ છે. અને આવી રીતે એ બહુ સારી રીતે જે પાડીઓ જોટીઓ છે એની પણ વ્યવસ્થિત માવજત કરી અને એક સામથી દર વર્ષે ચાર પાંચ ચાર પાંચ તૈયાર થાય ભેંસો.
દર વર્ષે દર વર્ષે. ગયા વર્ષે સાત થયેલી છે, આ વખતે પણ અત્યારે ચાર છે.
હો, આ વખતે ચાર છે.
હા હા હા, બીજી વેચી નાખી, એજડ થાય ને એ પછી બધી એ લાખ પ્લસ.
તો બીજી વેચતા હશો ને? શું ભાવમાં વેચો છો?
પછી ડિપેન્ડ કરે છે.
એવું
હા, પછી ડિપેન્ડ કરે છે.
લેવા વાળા?
હા હા, એ છે, પછી કેટલી મોટી છે હવે એના ઉપર ડિપેન્ડ કરે છે.
હા હા,
જો કે છેલ્લા બે ત્રણ વર્ષથી થોડું માર્કેટ પણ હાઈક થયું છે એટલે થોડા એ પણ બેનિફિટ મળે છે.
બરાબર. હા હા હા. હમ હમ હમ. તો મિત્રો, આ આપણા મંજીભાઈ એક સફળ પશુપાલક. આમ તમને આ પશુપાલનથી કઈ રીતે આમ આપણો કોઈ પશુપાલક હોય અને એને વ્યવસ્થિત કરવું હોય બની ભેંસ ઉપર કામ, તો તમે એમને કઈ રીતની સલાહ આપશો કે આ આની આટલી આટલી તકેદારી રાખવી અને બની નસલ ઉપર ભવિષ્યમાં જવું હોય તો શું શું કાળજી રાખવી, શું શું એના પગલાં લઈ શકાય એવું?
બન્ની નસલમાં તમારે જો કોઈ આગળ જવું છે તો સૌપ્રથમ તો એકથી બે તમે સારી બન્ની ઓલાદ પસંદ કરી અને એના ઉપર જ કેર કરો અને પછી એને જો તમે બ્રીડિંગ કરશો તો જ તમે વ્યવસ્થિત એક બ્રીડ તૈયાર કરી શકશો.
હમ હમ
બાકી માર્કેટમાં તમે લેવા જશો તો તમને જે બંનેની ઓરિજિનલ જે બ્રીડ છે બહુ રેરલી મળશે અને એટલું તમને આઉટપુટ પણ નહીં આપે.
હમ હમ
અને બીજું, એની જો તકેદારીની વાત કરવામાં આવે તો જે બેઝિક જે જરૂરિયાતો છે એને ખાવા પીવાની અને રહેવાની તમારે વ્યવસ્થિત, હા, હરતી ફરતી રાખવી પડશે.
બરાબર. છૂટી મતલબ હરતી ફરતી રાખવી પડે, કારણ કે અહીંથી ત્યાં લઈ જઈને ખોટે પોતે.
એક એક હા એક ફૂટે તમે બાંધી રાખશો તો એનું તમને રિઝલ્ટ નહીં પડે.
હા હા
અમે પોતે પણ એવું અનુભવેલું છે કે જો ભેંસોને કોઈને બાંધી રાખીએ છીએ ખીલા ઉપર અને ક્યાં હરે ફરે છે તો એમાં એનો જે ફરક છે એ અમને સાફ નજર આવે છે.
હા હમ હમ હમ
એટલે એને હરતી ફરતી રાખવી અને એને સમતોલ જે જે એનો જરૂરિયાત છે, એનો સ્ટ્રક્ચર છે, પ્લસમાં એનો જે મિલ્કિંગ કેપેસિટી છે એ પ્રમાણેની જે જરૂરિયાત છે એ પ્રમાણેનો તમે એનો ખોરાક પૂરું પાડો તો સો ટકા તમને એ રિઝલ્ટ આપે છે.
હમ હમ બહુ સરસ વાત કરી મંજીભાઈએ કે એને હરવા ફરવા માટે જગ્યા હોવી જોઈએ અને એક જગ્યાએ બાંધી ન રાખવી જોઈએ, એના ફીડિંગ ઉપર ધ્યાન આપવું જોઈએ, શું ખાવા માગે છે. ઘણી વખત આપણે એકનો એક ચારો એને આપી દેતા હોઈએ, સળંગ સૂકો લીલો ચારો વ્યવસ્થિત મિક્સ કરીને તમે વાત કરી એમ આપવો, થોડી વ્યવસ્થિત રીતે એક્સરસાઇઝ થાય એ પણ આપણે એને ધ્યાન રાખવું પડે.
હા, મિક્સ કરીને આપવું જોઈએ.
અને એક બે બની ભેંસ લઈને એની ઉપર તમે બ્રીડિંગ ચાલુ કરો તો ધીમે ધીમે બ્રીડિંગ કોઈ એક દિવસે કે એક મહિના એક વર્ષમાં ન થાય. બ્રીડિંગ એક લાંબી પોલિસી છે, કમસે કમ તમારે એને પાંચ સાત આઠ વર્ષ ગણી ચાલવું જોઈએ તો આની ઉપર આપણે સફળતા મેળવીશું.
હા, આપવા પડશે, આપવા પડશે.
તો મિત્રો, કેવો લાગ્યો વિડીયો કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરી જણાવજો કે ખરેખર આ પશુપાલક બહુ સારી રીતે પશુપાલન કરી રહ્યા છે અને એમનો પશુપાલન સફળતાપૂર્વક ચાલે છે. તમે પણ આની અંદર શું શું જાણવા માગો છો કોમેન્ટ કરજો અને અમારો વિડીયો જોતા રહેજો. ધન્યવાદ.